વિજય બાબુભાઈ વાઘ, શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિના પ્રદેશ અધ્યક્ષ. પાંચસો વર્ષ પછી પ્રભુ શ્રી રામ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં ગર્ભગૃહમાં આવતા હોય એનો એક આ માહોલ અને એક એનો આનંદ ઉત્સવ અલગ જ હોય. ત્યારે રાજકોટની તેમજ સૌરાષ્ટ્રની જાહેર જનતા સર્વેની અયોધ્યા ખાતે નહીં જઈ ન જઈ શકે, સ્વાભાવિક છે. એના અનુસંધાને અમારી એક સનાતન ધર્મ રક્ષક સમિતિની ટીમ દ્વારા, કારણ કે સ્વાભાવિક છે, સનાતની હોવાના નાતે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર જરૂરી છે, એના ભાગરૂપે રાજકોટમાં એક ભવ્યાતિ ભવ્ય આ પ્રતિકૃતિ સ્વરૂપે, એક કટઆઉટ સ્વરૂપે એક ભવ્યાતિ ભવ્ય એક મંદિરનું નિર્માણ કરેલ છે. તે મંદિર તારીખ સત્તરથી બાવીસ જાન્યુઆરી એટલે કે પાંચ દિવસ અહીંયા રહેશે. એમનું રોજ મહાઆરતી તેમજ રાત્રિ પ્રોગ્રામો છે. હવે આપણે મહત્ત્વની વાત એ છે, તારીખ સત્તરના જુનાગઢના પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુના વરદ હસ્તે સાંજે સાત વાગે તારીખ સત્તરના આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે. ત્યારબાદ પૂજ્યપાદ બાપુના હસ્તે મહાઆરતી, ત્યારબાદ પ્રસાદ લઈ અને તારીખ સત્તરથી આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે. ત્યારબાદ અઢારના એક રામ ડાયરો યોગેશભાઈ બોક્સા દ્વારા રામ ચોપાઈનું આયોજન, ત્યારબાદ ઓગણીસના એક યુવાનોને ઘેલું લગાડનાર એક મ્યુઝિક એટલે કે અઘોરી મ્યુઝિકનું આયોજન, તારીખ વીસના બહેનોનું એક રાસોત્સવનું આયોજન, તારીખ એકવીસના રાજભા ગઢવી દ્વારા નું ભવ્યથી ભવ્ય એક ડાયરો અને ત્યારબાદ રાતે બાર વાગે આકાશમાં ભવ્યથી ભવ્ય એક આતશબાજીનું આયોજન કરવામાં આવેલ છે. અને બાવીસના જે સમગ્ર પૂજા લાઈવ જે ટેલિકાસ્ટ અયોધ્યા મંદિરનું છે પૂજાપાઠ, એ બધી સમગ્ર પૂજા અહીં લાઈવ મોટી એલઈડી સ્ક્રીન દ્વારા રાજકોટની જાહેર જનતાને એ પૂજાનું ટેલિકાસ્ટ અહીં લાઈવ બતાવવામાં આવશે. રોજ રાતે મહાઆરતી સાંજે આઠ વાગે, આઠ ને પંદર અમારી આરતીનો સમય છે, પણ આઠ વાગે સર્વે ભાવિકો, ધર્મપ્રેમી જનતા મહાઆરતીનો લાભ લઈએ અને આરતી કરી ત્યારબાદ પ્રસાદ લઈ અને આ ભજન ભોજન અને આ રામ વાટિકા જે રામ મેદાન અમે છે ત્યાં સ્થળ ઉપર આવી અને દર્શનનો લાભ લઈએ અને આપણો સનાતન ધર્મ જળવાય એના માટે બધાને આહવાન કરી છે કે આ પાંચ દિવસના દિવ્ય મહોત્સવમાં બધા પધારે.